નમસ્કાર દર્શક મિત્રો, આજ રોજ છે પચીસ ડિસેમ્બર અને Gujarat માં સુશાસન દિવસ તરીકેની ઉજવણી થઈ રહી છે. અને સૌથી મહત્વની વાત કે આજરોજ સુશાસન દિવસ નિમિત્તે Gujarat ના મુખ્યમંત્રી દ્વારા આપણા રાજ્યની નવ જેટલી નગરપાલિકાઓને મહાનગરપાલિકાનું બિરુદ આપવામાં આવી રહ્યું છે. ત્યારે ઘણા વખતથી અને વલસાડના લોકોની પણ જે માંગ હતી, શા માટે વલસાડ નગરપાલિકા મહાનગરપાલિકા નથી બની રહી, શું છે એનું કારણ, શા માટે વલસાડ નગરપાલિકાનો વિકાસ નહીં થતો અને વલસાડના વિકાસનો વિલન કોણ છે, આ બધા તમામ મુદ્દાઓ સાથે લાઈવ ચર્ચા કરવા માટે અત્યારે આપણી સાથે વલસાડ નગરપાલિકાના માજી સભ્યો, પત્રકાર તેમજ વલસાડના જાગૃત નાગરિકો આપણી સાથે ઉપસ્થિત છે. ત્યારે આપણે કાર્યક્રમ શરૂ કરીશું અને સૌપ્રથમ આપણે વાત કરીશું ગિરીશભાઈ દેસાઈ, જે વલસાડ નગરપાલિકાના માજી સભ્ય છે. ગિરીશભાઈ, જણાવશો અમને જે નવ જેટલી નગરપાલિકાઓને મહાનગરપાલિકાનું બિરુદ આપવામાં જઈ રહ્યા છે આપણા મુખ્યમંત્રી, તો વલસાડ મહાનગરપાલિકા શા માટે નથી બની રહી, કયા કયા પરિબળો છે?
મહાનગરપાલિકા માટે જે શહેરી વિકાસ વિભાગ દ્વારા જે નિયમ છે તે મુજબ ત્રણ લાખની વસ્તી હોય તો જ મહાનગરપાલિકા બની શકે. અને હાલમાં વલસાડની જે બે હજાર એકવીસ પ્રમાણે વસ્તી એક લાખ પંદર હજાર છે અને આજુબાજુના નવ ગામ જે જોડવાની વાત કરો છો તે બી એકવીસ પ્રમાણે જોવા જાય તો એક લાખ ને નેવું હજાર જ થઈ શકે. હવે ખરેખર તો મહાનગરપાલિકા બાબતમાં ચર્ચા ક્યારે થઈ શકે કે બે હજાર પચીસની અંદર વસ્તી ગણતરી થશે અને બે હજાર છવ્વીસની અંદર સંસદ જ્યારે ડિક્લેર થશે ત્યાર પછી જે વસ્તીનો રેશિયો આવે ત્યાર પછી જ એ પર મહાનગરપાલિકાનો આપણે વિચાર કરી શકીએ. કારણ કે એક વસ્તુ તો સ્પષ્ટ છે, બે હજાર છવ્વીસની અંદર જે વલસાડ શહેરને લાગુ નનકવાડા, ભાગડાવાડા, પારડી સાંતોર એ જે ગામો છે એની પંદર હજારની ઉપર વસ્તી થઈ જશે તો પંદર હજારની વસ્તી થઈ જાય, વધી જાય તો એ પંચાયતનું સ્ટેટસ પૂરો થઈ જાય છે. એટલે લગભગ એને નગરપાલિકા સાથે જે રીતે અબ્રામા મોગરાવાડીને જોડેલા એ રીતે જોડી દેવા પડે, એટલે એ બી એક વસ્તુ થઈ શકે.
જોડેલા
અને જો વસ્તીની પૂરતી ત્રણ લાખની ઉપર આજુબાજુથી મળે તો જ મહાનગરપાલિકા બની શકે, એ સિવાય બની શકે નહીં. અને હાલમાં જે વાપી અને નવસારી બે જે બનાવી છે એટલે આપણું ચિત્ર તો ધૂંધળું થઈ ગયું છે, કારણ કે આજુબાજુની મહાનગરપાલિકા બને, પાછી વચ્ચે મને બહુ શક્ય લાગતું નથી.
આવનારા દિવસોમાં જો વસ્તી ગણતરી થાય અને વસ્તીના જે ક્રાઇટેરિયા છે એમાં આવે તો પણ શક્ય તમને લાગતું નથી?
હજુ બીજા પાંચ દસ વર્ષ સુધી આ બધી વાત હવામાં જ રહેશે. અને હું એવું માનું છું, જ્યારે આજે સુશાસન માટે જ્યારે Gujarat રાજ્યની અંદર ઉજવી રહ્યા છે, હું એક વસ્તુ ચોક્કસપણે કહીશ કે Gujarat રાજ્યના નાણામંત્રી કનુભાઈ એ એક સુશાસનને લાયક મને લાગે છે, કારણ કે એમના થકી વાપી અને પાટીના ધરમપુર વિસ્તારમાં જે કામો થયા છે એટલે હવે વલસાડની અંદર એમની નજર કેમ નથી તે મને સમજાતું નથી. બાકી અત્યારે તો વલસાડ નગરપાલિકાની અંદર સુશાસન સુશાસન જેવું વાતાવરણ ચાલી રહ્યું છે, કોઈ કામ થતા નથી. આજે તમે જુઓ, વહીવટદારે છેલ્લા એક વર્ષની અંદર પ્રજા ઉપર બોજો નાખવા સિવાય બીજું કંઈ કર્યું નથી. વેરાઓ વધારે, અમે જ્યારે એના વાંધા રજૂ કર્યા તે પણ ધ્યાનમાં લેતા નથી. અત્યારે જે દસ ટકાનું વળતર છે તેમાં બી અમારો વાંધો છે, દોઢ ટકો દંડ વસૂલ કરો તેમાં બી વાંધો છે. એટલે આ કઈ જાતનું શાસન છે તે સમજ પડતું નથી. અમારા મિત્રો બી તમને એ બાબતમાં વિગતે વાત કરશે, પરંતુ વલસાડની પ્રજાને જે વિકાસ થવો જોઈએ વિસ્તારનો અને જે રીતે શાસન થવું જોઈએ એ થયું નથી. અમે હતાશ છે, કારણ કે કોઈ કંઈ સાંભળતું નથી. અને ઘણીવાર તો એવું બી થાય છે કે નગરપાલિકાની અંદર અમે આ રાજુભાઈ, ઝકીરભાઈ, નીતિનભાઈ એવા અમે જે સજાગ સભ્યો ત્યાં જઈએ તો કોઈ મળતું જ નથી.
નગરપાલિકા પર?
અને હું એક વસ્તુ સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે હાલમાં જે સિટી એન્જિનિયર છે એ તમામ ક્ષેત્રે નિષ્ફળ ગયા છે અને એને લીધે વધારે પ્રોબ્લેમો વલસાડની અંદર લોકો માટે ઉભા થયા છે.
ગિરીશભાઈ જ્યારે આ વાત જણાવી અને એમણે કીધું કે નાણામંત્રી શ્રી એકમાત્ર સુશાસનને લાયક છે, આપણે કહી શકીએ એમને કે જે કાર્ય એમના દ્વારા થઈ રહ્યા છે. ત્યારે ધરમપુર નગરપાલિકાની વાત હોય કે પારડી હોય કે વાપી હોય, ત્યારે ઝાકીરભાઈ પઠાણ અપક્ષ માજી સભ્ય આપણી સાથે છે. ત્યારે ઝાકીરભાઈને પૂછીશ, ઝાકીરભાઈ, શું કારણ છે કે નેતાગીરી નબળી પડે છે કે શું, કયા કયા પરિબળો છે?
હા
કારણ કે એમણે જણાવ્યું કે નાણામંત્રી જે છે આપણા કનુભાઈ દેસાઈ, એઓ એકમાત્ર સુશાસન માટે કદાચ આપણે એમને ઠેરવી શકીએ લાયક. તો શું કેવું છે, શું અહીંયાથી રજૂઆતો નથી પહોંચતી?
બિલકુલ વાત સાચી છે. વલસાડ જિલ્લાએ રાજ્ય અને કેન્દ્રને ત્રણ ત્રણ નાણામંત્રી આપ્યા છે. મોરારજી દેસાઈ હોય, અમુલ દેસાઈ હોય કે કનુભાઈ દેસાઈ હાલમાં જે વર્તમાન સરકારમાં બેઠા છે.
હા હું અહીંયા મ્યુનિસિપાલિટી પર.
વડાપ્રધાન પણ વલસાડ જિલ્લાએ મોરારજી દેસાઈ જેવા હિન્દુસ્તાનની ધરતી પર એકમાત્ર પ્રમાણિક અને પારદર્શક જેને કહી શકાય, શુદ્ધ વહીવટ કરતા એવા મોરારજી દેસાઈનું વલસાડ વતન છે.
હા, આવ્યો આવ્યો.
વલસાડ જિલ્લો એ વલસાડ એ જિલ્લાનું હેડક્વાર્ટર છે. વેસ્ટર્ન રેલવેનું મુંબઈ ડિવિઝનનું સબ ડિવિઝન વલસાડ છે. કેન્દ્ર અને રાજ્યની તમામ કચેરીઓ વલસાડ શહેરમાં આવેલી છે. વલસાડ જે રીતે કીધું તેમ કે ત્રીજી ફેબ્રુઆરીએ પત્રકાર વેલફેર એસોસિએશન વલસાડનું જે હર્ષદભાઈ આહિર દ્વારા જે કાર્યક્રમ યોજવામાં આવ્યો તેમાં ઉપસ્થિત મુખ્ય મહેમાન તરીકે Gujarat રાજ્ય નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગના મંત્રી માનનીય શ્રી કનુભાઈ દેસાઈ હાજર હતા અને તે દરમિયાન Gujarat પ્રદેશ કોંગ્રેસના કોર કમિટીના સભ્ય, એઆઈસી સભ્ય શ્રી ગૌરવ પંડ્યાએ પણ કનુભાઈ દેસાઈને ગઈ ત્રીજી ફેબ્રુઆરીએ કે વાપી અને નવસારી જિલ્લાને જ્યારે મહાનગરપાલિકાનો દરજ્જો કનુભાઈ દ્વારા કનુભાઈ દેસાઈ દ્વારા જ્યારે વિધાનસભામાં એની જાહેરાત કરેલી, ત્યારે ગૌરવભાઈ પંડ્યા દ્વારા પણ રજૂઆત થઈ, ત્યારે ગૌરવ કનુભાઈ દેસાઈએ પણ અને ત્યાંના ઉપસ્થિત તમામ પત્રકાર મિત્રોએ પણ એ રજૂઆતને અને રજૂઆતને ધ્યાનમાં લઈને કનુભાઈએ પણ આ બાબતે આ વિચારીશું અને હકારાત્મક અભિગમ આપવાની એમણે ખાતરી આપેલી હતી. તો જ્યારે વલસાડ જિલ્લો એ આદિવાસી જિલ્લો છે, બે ટેરિટરી દમણ અને સેલવાસ આવી છે, દક્ષિણમાં મહારાષ્ટ્રની બોર્ડર છે અને આવા સંજોગોમાં વલસાડને બીજું કે વલસાડમાં ઘણા નગરપાલિકામાં ઘણા જૂના કર્મચારીઓ, કાંતિભાઈ હોય હવે રિટાયર થઈ ગયા છે, બીજા કર્મચારીઓ એકાદ વર્ષમાં બાકીના સિનિયરો રિટાયર થઈ રહ્યા છે અને હાલે કર્મચારીઓ પણ ટેમ્પરરી કર્મચારી નગરપાલિકા ચાલી રહી છે. તો જ્યારે મહાનગરપાલિકા બનાવવામાં આવે તો જો આજે રાજ્ય સરકાર આજે સુશાસનની વાત કરી તો ત્યારે ચીફ ઓફિસરની જગ્યાએ જો મહાનગરપાલિકા બનાવે તો આઈએએસ કક્ષાના એટલે કલેક્ટર રેન્કના મ્યુનિસિપલ કમિશનર તરીકે અધિકારી મૂકવામાં આવે તો જેથી એનું મહેકમ પણ એનું મંજૂર થશે અને કેન્દ્ર સરકારની વિવિધ ગ્રાન્ટો પણ વધુ મળશે અને ખરેખર વાસ્તવમાં વલસાડ જે વિકાસ થવો જોઈએ એ ખરે વાસ્તવિક વિકાસ થશે. હાલે ચૌદમી ફેબ્રુઆરી બે હજાર છ ચૌદમી ફેબ્રુઆરી બે હજાર છ ના રોજ મોગરાડ અબ્રામા નગરપાલિકામાં વિસ્તાર થયા પછી આજે પણ મોગરાડ અબ્રામા ઘણા વિસ્તાર પાણી અને ડ્રેનેજ લાઇનથી વંચિત છે. ત્યારે જો મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે તો આઈએએસ કક્ષાના અધિકારી મ્યુનિસિપલ કમિશનર બેસે અને પ્રમુખની જગ્યાએ મેયર આવે અને અનેક ગ્રાન્ટો મળે તો ચોક્કસ વલસાડ શહેરનો ખરેખર વાસ્તવિક વિકાસ થશે. અને ત્રણ લાખની જે વાત હતી એમાં ત્રણ લાખમાં સરકારે ત્રણ લાખની વસ્તી હોય તો મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે, પરંતુ હાલમાં એવું અત્યંત વિશ્વસનીય સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે બે લાખની ઉપરની વસ્તી હોય તેને પણ સરકાર મહાનગરપાલિકાનો દરજ્જો આપવા માંગી રહી છે એવું ગંભીરપણે વિચારી રહી છે, એવું ધ્યાનમાં આવ્યું છે. તો જ્યારે મહેસાણાને વડાપ્રધાનનો જિલ્લો છે નરેન્દ્ર મોદી સાહેબનો, તો વલસાડ એ પણ મોરારજી દેસાઈ સાહેબનો જિલ્લો છે, તો એ મોરારજી દેસાઈને ધ્યાનમાં લઈને પણ વલસાડને મહા મહાનગરપાલિકાનો દરજ્જો આપવો એવી વલસાડ સમગ્ર વલસાડ શહેર વલસાડ શહેરની જનતાની માંગણી.
જી ઝકીરભાઈ, તમે અને ગિરીશભાઈ, આપણે મોગરાવાડી અબ્રામા ગ્રામ પંચાયતની વાત કરીએ તો ગ્રામ પંચાયતને નગરપાલિકામાં જોડવા માટે તમારા લોકોના પણ અથાગ પ્રયત્ન નહીં સફળ તમે લોકો રહ્યા છો, ત્યારે આજુબાજુના જો ગામડાની વાત કરીએ, શું લાગે છે, કયા સંકલનનો કોઈ અભાવ છે કે શું લાગે છે તમને, શા માટે સમાવેશ થવા માટે સરપંચોની હજી હામી નથી આવતી?
સરપંચો આપણે જોયું વાપી તાલુકામાં આજુબાજુ વલસાડ ત્યાંના સરપંચે વિરોધ કર્યો, પરંતુ સરપંચોનો અભિપ્રાય લેવામાં આવે છે, એમનો નિર્ણય લેવામાં નથી આવતો.
જી
સરપંચો અભિપ્રાય આપે કે નહીં આપે, રાજ્ય સરકાર જો નિર્ણય કરે તો એમાં પછી કોઈ બાંધછોડ આવતી નથી અને નિર્ણય સ્વીકારવો જ પડે. એટલે અભિપ્રાય લેવામાં આવે છે સરપંચોનો, એમનો કોઈ નિર્ણય લેવામાં આવતો, નિર્ણય તો રાજ્ય સરકાર જ કરે. અને જયારે કનુભાઈ દેસાઈ બેઠા હોય કે રાજ્ય સરકારમાં નાણામંત્રી તરીકે, નેક્સ્ટ ચીફ મિનિસ્ટર કહીએ તો એમાં કોઈ ખોટું નથી. ત્યારે કનુભાઈ દેસાઈને વલસાડના તમામ દિગ્ગજોએ પણ રૂબરૂ મળીને ફરી ફરી એક રજૂઆત, હું તો કહું ત્રીજી ફેબ્રુઆરી ફરી પાછું હર્ષદભાઈ આહિર સાહેબ જ્યારે પત્રકાર વેલફેર એસોસિએશનનો કાર્યક્રમ રાખે ત્યારે કનુભાઈને ખાસ ઉપસ્થિત રાખે અને ગઈ ત્રીજી ફેબ્રુઆરીની એમને માનસ પટ પર ફરી પાછું યાદ કરે અને આગામી બજેટમાં વલસાડ શહેરની જનતાને ન્યાય મળે અને મહાનગરપાલિકા બને એવી હર્ષદભાઈને આપના દ્વારા પત્રકાર મિત્રો ફરી પાછું આપના માધ્યમથી કનુભાઈ દેસાઈ સુધી અમારી એટલે તમામ વલસાડ શહેરની જનતાની લાગણી અને માગણી પહોંચાડો એટલી રજૂઆત.
જી, ઝાકીરભાઈએ જે વાત કરી, એમના જે વિચાર રજૂ કર્યા, ત્યારે અત્યારે આપણી સાથે વલસાડના વરિષ્ઠ યુવા પત્રકાર જે છે આપણી સાથે હર્ષદભાઈ, પત્રકાર વેલફેર એસોસિએશનના પ્રમુખ છે. હર્ષદભાઈ, શું કહેશો આ સમગ્ર મામલે?
વલસાડ મહાનગરપાલિકા માટે જે વાત આપણે કરીએ છીએ તેમાં ઝાકીરભાઈએ વાત કરી કે વડાપ્રધાન મોરારજીભાઈ દેસાઈનું નામ છે અને એને કારણે બે લાખની વસ્તીમાં મહાનગરપાલિકા બની છે, તો ખૂબ સારી વાત છે અગર એ જોઈએ તો. પરંતુ હાલમાં જે ક્રાઇટેરિયા છે તેની આપણે વાત કરીએ ત્રણ લાખની વસ્તી. ગિરીશ કાકાએ કહ્યું કે હાલમાં વલસાડની વસ્તી બહુ ઓછી છે, પરંતુ મેં એક જે ડેટા મેળવ્યા છે ઓનલાઈન સેન્સસ વેબસાઇટ પરથી મેં ઓનલાઈન ડેટા મેળવ્યા છે, એમાં મેં જોયું છે કે હાલમાં જે વલસાડ શહેરની જે વસ્તી છે એનો આંકડો અત્યારે એક લાખ એકસઠ હજાર ઉપર પહોંચ્યો છે. એ ફક્ત વલસાડની વસ્તી છે અને આજુબાજુના જે શહેરી વિસ્તારો એમાં અત્યારે એડ થયા છે એમ કહીએ તો ખોટું નથી. જેમ કે વશિયરનો શહેરી વિસ્તાર છે, ભગડાવાડાનો શહેરી વિસ્તાર છે, પારડી કાનપુરનો શહેરી વિસ્તાર, લીલાપોર, વેજલપોર, આ બાજુ નનકવાડા, ચમરાજી, એ ઘણા બધા વિસ્તારો જે શહેરી બની ગયા છે. હાલમાં અનેક બિલ્ડિંગો બન્યા છે, અનેક લોકો અહીં રહેવા આવ્યા છે. એ બધો જે ફિગર આપણે એમાં મેચ થાય છે તો એ ફિગર જ બે લાખની ઉપર તો થઈ જાય છે. તેમ છતાં અગર વધારે ગામડા બીજા પણ ગામડાઓ આજુબાજુના સમાવવામાં આવે તો સો ટકા વલસાડ નગરપાલિકા અને મહાનગરપાલિકાનો દરજ્જો મળી શકે એમ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બીજી વાત, જ્યારે આપણા કનુભાઈ જે વલસાડનું પોતાનું છે, વલસાડ પ્રત્યે આખા જિલ્લા પ્રત્યે એવું નથી કે ફક્ત પારડી પ્રત્યે કે વાપી પ્રત્યે લાગણી રાખે છે, વલસાડ પ્રત્યે પણ એમની લાગણી એટલી જ છે.
લાઈવ છે, બરાબર, લાઈવ બરાબર. ઓકે.
હું તો એમ કહું છું કે આખા Gujarat પ્રત્યે એમની લાગણી એક સરખી છે. તો જ્યારે પણ હું ઘણી વખત ગાંધીનગર પણ જાઉં છું, ગઈકાલે પણ ગાંધીનગર ગયેલો હતો, તો મેં ત્યાં જોયું છે કે રાજ્ય સરકાર એટલી બધી પોઝિટિવ છે કે ક્યારેય કોઈ કામ કોઈ કામ લઈને ગયું હોય, નીચલા લેવલથી કોઈ દરખાસ્ત થઈ હોય, રોડની હોય, બ્રિજની હોય કે કોઈ પણ દરખાસ્ત હોય, એ ક્યારેય અટકતી નથી. માત્ર એના માટે નીચલી કક્ષાએથી એનું પ્રોપર દરખાસ્ત પ્રોપર દરખાસ્ત રેડી થયેલી હોવી જોઈએ તો સરકાર મંજૂર કરે જ છે. એમાં મહાનગરપાલિકા હોય કે બીજું કોઈ પણ હોય એમ.
કોઈ પણ કામ હોય.
એટલે આમાં પ્રશ્ન એ છે કે આપણે મહાનગરપાલિકા બનાવવા માટે જે પ્રોપર કાગળો કરવા જોઈએ, પ્રોપર જે દસ્તાવેજો રેડી કરવા જોઈએ, એ નીચલી કક્ષાએથી એટલે કે વલસાડ કક્ષાએથી દસ્તાવેજો રેડી થઈને પ્રોપર ગાંધીનગર પહોંચવા જોઈએ તો સો ટકા રાજ્ય સરકાર મહાનગરપાલિકા બનાવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જી હર્ષદભાઈ, ખૂબ જ ઝીણવટભર્યો તમારો અભ્યાસ છે, વસ્તીની પણ તમે જે વાત કરી ત્યારે અહીંયા અત્યારે એક મહત્વની વાત તમે જે કીધું કે આપણા નાણામંત્રી જે છે સમગ્ર Gujarat માટે બેઠા છે અને અગાઉ પણ એમણે કાર્યક્રમમાં પણ કીધું હતું કે ચોક્કસપણે જો યોગ્ય રજૂઆત હશે અને પ્રજાલક્ષી કાર્યો હશે તો કામ થશે જ, પરંતુ રજૂઆત આવી જોઈએ. શું લાગે છે, શા માટે રજૂઆતો નથી પહોંચતી? નબળી નેતાગીરી કે નેતાગીરીનો અભાવ, સંકલનનો અભાવ?
આમાં મને જે લાગે છે તેમાં કેટલુંક રાજકારણ એમાં ઘણું એન્ટર થયું હોય છે. ઘણી વખત જે શાસકો છે, આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના જે શાસકો હોય છે, એવું કદાચ એ લોકોને પણ એવું હોય છે કે જ્યારે અગર નગરપાલિકામાં ભળી જશે ગ્રામ પંચાયત તો એમની સત્તા છીનવાઈ જશે, અથવા હાલમાં જે એ લોકોનો પાંચ વર્ષનો ગાળો હોય તે પાંચ વર્ષનો ગાળો ટૂંકો થઈ જાય, બે વર્ષમાં જ સત્તા છોડી દેવા પડે, આવા ઘણા બધા કારણો હોય. અથવા તો જે આપણા અહીંના લીડરો હોય તેમના પણ એવા કનેક્ટેડ હોય તો તે જે ગ્રામ પંચાયતના શાસકો છે તે એમના વધારે નજીક હોય, એ પણ એવું ઈચ્છતા હોય, એવું બની શકે કે ગ્રામ પંચાયત જ રહેવી જોઈએ, અત્યારે નગરપાલિકામાં ભળી જાય તો એ શાસન સ્થપાય. આ બધી જે અંદર અંદરની જે કેટલીક ખેંચતાણો હોય એને લીધે પણ ગ્રામ પંચાયતને નગરપાલિકામાં ભેળવી દેવા માટેનું એક આપણને જે સકારાત્મકતા મળવી જોઈએ મળતી નથી.
મળતી નથી. ખૂબ જ સરસ વાત કરી હર્ષદભાઈ રહીને. એમને ઝીણવટભર્યો જે એમણે અભ્યાસ કર્યો છે એના પરથી આપણે કારણ કાઢી શકીએ અને જે પરિબળો જવાબદાર છે થોડા ઘણા એ પણ એમણે જણાવ્યા. ત્યારે અત્યારે આપણી સાથે નગરપાલિકાના એક સમયના માજી પ્રમુખ અને અપક્ષ સભ્ય એવા રાજુભાઈ પટેલ છે, ઉર્ફે રાજુ મરચા. રાજુભાઈ, જણાવશો શું મંતવ્ય છે તમારું આ બાબતે?
ગિરીશભાઈ, રાજુભાઈ પ્રધાન, હર્ષદભાઈ આહિર, એ લોકોએ ખૂબ સારી વાત કરી.
એક જ એક જ.
બેન, આજે પણ જો આપને વિકાસની વાત કરતા હોય કે વિકાસ થઈ ગયો અને મહાનગરપાલિકાની આસ લઈને બેસેલા છે કે કંઈક થાય, બેન, આજે કેટલા વર્ષોથી આ Gujarat સરકારે કરોડો રૂપિયા નગરપાલિકાને મોકલ્યા. વલસાડના છેલ્લા મારી જાણ મુજબ પચીસ વર્ષથી નગરપાલિકામાં હું છું. ઋષિભાઈ ફિરોઝ શાહ, કીર્તિભાઈ દેસાઈ એ જે વલસાડ મૂકીને ગયેલા તેના કરતા બદતર અત્યારે વલસાડ નગરપાલિકા થઈ ગઈ. જે સાચી અને સચોટ તમે મહાનગરપાલિકા આજુબાજુના ગામડાને સમાવેશ કરવા માંગો, તમે જયારે વલસાડ સિટીને જો તમે સવલત નહીં આપી શકતા હોય, વલસાડની આમ જનતાને તમે છેવાડે પૂરતા પ્રેશરથી પાણી નહીં આપી શકતા હોય, કચરો નહીં ઉઠાવી શકતા હોય, એમને લાઇટ વ્યવસ્થા નહીં કરી આપતા હોય, વલસાડની અંદર ફરી શકે આમ નાગરિક એવું કે બી એક સ્થળ નહીં બનાવી શકતા હોય, તમે જે શાસનમાં બેસેલા છે લોકો, જે અધિકારીઓ પગાર લાખો રૂપિયા લેતા છે એમને પૂછો કે તમે વલસાડના માટે કર્યું શું? આજે વલસાડની અંદર પૈસા આવ્યા નથી. કલ્યાણ બાગની અંદર સાડા પાંચ કરોડ રૂપિયા જેવા મ્યુનિસિપાલિટી, આખા Gujarat ની અંદર ઇતિહાસ છે કે મ્યુનિસિપાલિટી હોસ્પિટલ બની, એની અંદર મેડિકલ નહીં મળે. આજે બે જ ડોક્ટર ચલાવે. મ્યુનિસિપાલિટી હાઈસ્કૂલ તો તે પણ ખાલી, મોલ બનાવ્યા તે પણ ખાલી. એક તમને એક સીધો જાગતો ઉદાહરણ આપું, બાજુમાં જ જરાક તમે કેમેરો ફેરવજો, આ તમે સામે જુઓ, રાજકોટના મહાત્મા ગાંધીજી જે છે અહીંયા કરોડો રૂપિયાની લાઇબ્રેરી બનાવી, પણ એમના માટે હાર ચડાવવાનું બનાવીને કોઈ નગરપાલિકાના સભ્યો કે આમ નાગરિક જઈ શકે એ કામ આજે બી જે છે એ હટાવટ છે. ઉપર તમે ચડો એટલે તમને પડી જવાનો ભય રહી. પરિસ્થિતિ એવી છે કે અહીંયા જે નગરપાલિકાના ચીફ ઓફિસર આવે, ઝાકીરભાઈએ કીધું કે આઈએસઆઈ કક્ષાનો કાંટો કોઈ મહાનગરપાલિકાનો જે દાડે ચીફ ઓફિસર બને, કોઈ આવે ને એકદમ કડક અમલવારી કરે ને નિર્ણય લઈ કે મારે મારું વલસાડ છે એમ કરીને જો એને બનાવવા નીકળવું પડે તો બેન બહુ કામ છે. હજુ તો તમારી પાસે ડ્રેનેજ વ્યવસ્થા નહીં મળે, ટ્રીટમેન્ટ પ્લાન્ટ નહીં મળે. આજે ગટરનું ગંદુ પાણી, ડ્રેનેજનું પાણી ઔરંગાના તટ પર બધું ફેલાવવામાં આવે, કચરો ત્યાં ફેલાવવામાં આવે. આજે નદી પેક છે બેન. કોઈ પણ અધિકારીએ જે બી આવ્યા છે તે, મેં ખાલી એકનું નામ નથી લીધું, જે પણ આવ્યા છે બેન બધા ખિસ્સા ભરીને જ ગયા છે. અહીંયા ગાડી વલસાડની એનું કારણ છે કે કરોડો રૂપિયાની સરકાર છે ગ્રાન્ટ મોકલી. કનુભાઈના માટે અભિનંદન છે કે કનુભાઈ અત્યારે જો સચોટ એક સારું જો વલસાડની રિક્ષાએ જો કામ કર્યું તો શાકભાજી માર્કેટ જે બનવા જઈ રહી છે. બાકી જો એ કનુભાઈ જો એમાં રસ નહીં લે છે ને બેન, તો આ માર્કેટ બી વલસાડમાં નહીં બને. એટલા માટે કનુભાઈનું નામ લેવું પડે કે પોતે વલસાડમાં ઇન્ટરેસ્ટ લઈ અને જે શાસકો છે એટલે જે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો છે, આ તો નરેન્દ્ર મોદીના નામ પર બેન વોટ મળી જતા છે અને જીતી જતા છે. બાકી વલસાડની અંદર કોઈ પણ એવું કામ છે નથી આંખે વર્ગે. એટલે સૌથી જો કોઈ જાગૃત નહીં હોય તો વલસાડની જનતા અને પબ્લિક કે જેને કઈ જ પડેલી નહીં મળે, પોતે તકલીફ ભોગવ્યા કરે. જે સાચું છે તે બોલવાનું બેન, તકલીફ ભોગવ્યા કરે ને કદાચ કોઈ બોલે તો ને આપણે કયા લડવાનું, આપણે શું કરવાના, હિંમત હારી ગયેલા બેન. કેમ જાણી ગયા છે કોઈથી કઈ. મેં જે તમને આમ નાગરિકને શું જોઈએ, રસ્તા, પાણી, લાઈટ, સવલત, રાતના તમારા બાલ બચ્ચા પરિવાર સાથે કે બે ખાદરી ગલીમાં બેસી શકે. અરે શરમની વાત તો છે કે વરામાં વલસાડની અંદર એક તળાવ ડેવલપમેન્ટ નહીં મળે તો આ રૂપિયા ગયા કાં? એટલે સરકારશ્રીને એવી અમે એમ અપીલ કરીએ કે આ જે અધિકારીઓ પર તમે આખી ગ્રાન્ટો મોકલાવી એની તપાસ કરાવો, એની પર કમિટી બેસાડો ને પછી જે કોઈ કાયદેસરમાં પ્રમુખ આવતો હોય તો પ્રમુખ, એન્જિનિયર આવતો હોય છે, નગરપાલિકાનો જે બી આવતો હોય એને જેલમાં ગાલો તો આ ઓલાનો વિકાસ થશે.
જી, રાજુભાઈ મારશે એમની વાત કરી કે વાત તો એમની ચોક્કસ જ કે વિકાસ વિકાસ ની વાતો થઈ છે, કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવી છે, પણ વિકાસ ખોવાઈ ગયો છે. ત્યારે નગરપાલિકાના માજી અપક્ષ સભ્ય એવા નીતેશભાઈ વશી આપણી સાથે છે. નીતેશભાઈ, શું મંતવ્ય છે તમારું, શું કહેશો, વલસાડનો વિકાસ ક્યાં છે અને મહાનગરપાલિકા નથી બની રહી એના માટેના કયા કયા પરિબળો તમારા મતે જવાબદાર છે?
આજે પચીસમી ડિસેમ્બર આપણા માજી વડાપ્રધાન શ્રી વાજપેયીજીનો જન્મ જયંતિનો દિવસ છે.
એ કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ખરેખર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તો શહેરોને કે ગામડાઓના વિકાસ માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટના સ્વરૂપે પૈસા આપે છે, પણ જ્યારે નીચેના લેવલ પર એ ખર્ચો કરવામાં આવતો નથી. હું તમને જનરલ વાત કરું કે આજે છેલ્લા જો દસ વર્ષમાં ગણો ને તો વલસાડ નગરપાલિકામાં ઓછામાં ઓછા સો કરોડ રૂપિયા સરકારે આપ્યા હશે. સો કરોડ આપણને મીંડા કેટલા આવે તે બી નહીં ખબર પડે તેવું થાય. તો આજે એ પૈસા ગયા કાં? આજે શહેરમાં તમે દસ વર્ષમાં જો તો શહેરનો વિકાસ નથી થયો, દુર્દશા થઈ. એનું એક સામાન્ય ઉદાહરણ આપું કે અત્યારે બે વર્ષથી નગરપાલિકામાં ચૂંટાયેલી બોડી નથી. હવે જે ચીફ ઓફિસર નવા નવા આવે ને તે એસી કેબિનમાં બેસે, એન્જિનિયર એસી કેબિનમાં બેસીને પ્લાનિંગ કરે. હવે એને ખબર નથી કે અબરામાં કાંઈ આવ્યું, મોગરાવાડી કાંઈ આવ્યું, તરિયાવાડ કાંઈ આવ્યું, સહી ચોક કાંઈ આવ્યું, ને હાલર કાંઈ આવ્યું. એ બેસીને અહીંયાથી એ લોકો જ નક્કી કરે કે કઈ જગ્યાએ રોડ બનાવે છે અને કઈ જગ્યાએ ગટર બનાવવાના. અત્યારે હું મારા વોર્ડનો હલરનો જ એક ઉદાહરણ આપું કે આજથી અઢી વર્ષ પહેલા ધારાસભ્ય શ્રી ભરતભાઈ દ્વારા એ ગાર્ડન બનાવવા માટે ખાતમુહૂર્ત કરી ગયેલા. એટલે આજે ગાર્ડન તો ત્યાં નહીં બન્યો, પણ અહીંયાના જે ભ્રષ્ટ અધિકારીઓ છે તેમણે ગાર્ડનમાં ખાલી પે ન્યૂઝ ટોયલેટ બનાવવાનું આયોજન કર્યું. તો મારે એ લોકોને એ પૂછવું છે કે ખરેખર ગાર્ડનમાં છે તે પે ન્યૂઝ ટોયલેટની વધારે જરૂર કે રમતગમતના સાધનની છે? એટલે પેલા તો આવા બધા જે એન્જિનિયરો છે ને તે લોકો કેટલો ભ્રષ્ટાચાર કરે, ખુલ્લેઆમ પૈસા ખાવા સિવાય એ લોકો કોઈ ધંધો નથી કરતા. પહેલા તો સરકારે આ બધા અધિકારીઓની સામે એક કમિટી બનાવીને એ લોકોની આવક કરતા એ લોકોની ઉપરની ઇન્કમ વધારે છે, તો તેના માટે ભ્રષ્ટાચાર જે ચાલતો છે, બેફામ ભ્રષ્ટાચાર ચાલે આજે, તો તેની સામે એક કમિટી બનાવીને એ તપાસ કરવી જોઈએ ને એ લોકોને તાત્કાલિક જેલના સળિયા પાછળ મોકલવા જોઈએ.
અશક્ય અશક્ય અશક્ય.
આગલા વર્ષોમાં અમે જયારે નગરપાલિકાના સભ્ય હતા ત્યારે બી અમારા ત્યાં નગરપાલિકાનો ડ્રેનેજનો જે પ્લાન હતો તેને તોડીને એનું ભંગાર જે તે કર્મચારીએ દ્વારા વેચી દેવામાં આવેલું બારોબાર આશરે પચાસથી સાઠ લાખ રૂપિયાનો. ત્યારે હું પોતે, રાજુભાઈ, જાકીરભાઈ, બધા જ સભ્યોએ વારંવાર નગરપાલિકામાં રજૂઆતો કરી, કેટલું પ્રેશર આપ્યું ત્યારે જેમ તેમ એ લોકોએ એફઆઈઆર પાડેલી. એટલે અહીંયા તો હું છે ચોરના ભાઈ ઘંટી ચોર બેઠેલા બધા, ચીફ ઓફિસર હોય, ચીફ એન્જિનિયર હોય કે નાનો કર્મચારી હોય, બધાને ભ્રષ્ટાચાર સિવાય કઈ લેવા દેવા નહીં મળે. અત્યારે આપણા રામરોટી ચોક પર ઉભી રહેલા છે. તમે જો છેલ્લા પચીસ વર્ષથી આ રોડ પર કોઈ પણ જાતની કોઈ સુવિધા નથી. અત્યારે બી આ પેન પાર્ક બનાવવામાં આવ્યું છે તો તેમાં માણસને અડધા માણસના તો ખબર નહીં મળે એન્ટ્રી ક્યાંથી છે ને એક્ઝિટ ક્યાંથી છે. હવે એ પેન પાર્ક છે તેનું આશરે ત્રણ મહિના પહેલાનો કોન્ટ્રાક્ટ પતી ગયેલો છે, તો બી કોન્ટ્રાક્ટરની દુકાન ચાલુ જ છે. એટલે અત્યારે તો એ લોકો બેફામ બની ગયેલા છેલ્લા બે વર્ષથી જયારે બોડી નહીં મળે ત્યારે. તો મારે ખાસ તો રજૂઆત એ જ કરવાની કે આપણા જિલ્લાના જયારે કનુભાઈ દેસાઈ આપણા રાજ્યના નાણામંત્રી છે, એ દરેક જગ્યાએ ને નખશીખ પ્રમાણિક છે, તો અમારી ફક્ત એટલી જ રજૂઆત છે કે વલસાડના વિકાસમાં પણ એ પોતે ઇન્ટરેસ્ટ લઈ અને વલસાડને એક સુંદર શહેર તરીકે ડેવલપ થાય એવી બધી પ્રજાની બી માંગણી છે. આજે વલસાડમાં બી જોઉં તો બાજુમાં પાનેરા ડુંગર છે જે ઐતિહાસિક, એના પર કિલ્લો ને બધું આવેલું છે. તે જ રીતે ચાર કિલોમીટર પર તિથલ બીચ આવેલો છે. તો આ બધા વિસ્તારોનું બી સાથે ડેવલપમેન્ટ થાય તો સો ટકા વલસાડ છે તે શું કહેવું કે પેલા મુગટની અંદર હીરાની જેમ શોભી શકે તેવું શહેર છે. પણ આ બધા કર્મચારીઓની બેદરકારી અને એ લોકોના ભ્રષ્ટ શાસનને લીધે આજે પ્રજા ત્રાહિમામ પોકારતી છે. એટલે અત્યારે મારે તો એટલું જ કેવું, મહાનગરપાલિકા બનાવવાની કદાચ જરૂર બી નહીં મળે છે, તેટલું જ બરાબર ડેવલપ કરો તો ઓટોમેટિક આજુબાજુના ગામડા સામેથી આવશે અને નગરપાલિકા કે સરકારમાં રજૂઆત કરશે કે અમને બી મહાનગરપાલિકા બનાવો. આજે તમે સુરતમાં જુઓ ને તો આજુબાજુના ગામડાઓનો જયારે વિકાસ કરવામાં આવે ને તો એક ગામડાની હદ પત્તી અને બાજુનું ગામ જો મહાનગરપાલિકામાં નહીં આવે ને તો બિચારા નિશાસા લાગે કે ભાઈ અમારી બી વિસ્તાર મહાનગરપાલિકામાં આવતો તો સારું. પણ ગામડાઓ આવવા માટે રેડી કેમ નથી કે આ કુશાસન જોઈને એમ થાય કે ભાઈ અમારે તો કદાચ વર્ષે બે વર્ષે રસ્તાના પાણીને ગટરની સુવિધા મળતી છે તે બી બંધ થઈ જાય તો સારું. એટલા માટે મારું ખાલી એટલું જ કહેવું છે કે મહાનગરપાલિકા તો જે દાડે બનશે તે દાડે બનશે. તો અત્યારે અહીંયાના શાસકો જે નવી બોડી ચૂંટાઈને આવે તે અને અધિકારીઓ પોતે પ્રમાણિકતાથી જો પ્રયત્ન કરે તો વલસાડને એક સોનાની મૂરત તરીકે બનાવી શકાય એવું શહેર છે. આટલું કહી હું વિરમું છું. આભાર.
જી, માજી સભ્ય પ્રકાશભાઈ અશોકભાઈ આહિરે વાત કરી. આપણી સાથે અત્યારે આપણી સાથે વલસાડ શહેરના એક જાગૃત નાગરિક છે ગોવિંદભાઈ. ગોવિંદભાઈ, જણાવશો તમારું શું મંતવ્ય છે, કયા પરિબળો આની પાછળ છે મહાનગરપાલિકા નથી બની રહી અને વલસાડ નગરપાલિકામાં જે ભ્રષ્ટાચારે માઝા મૂકી છે, બેફામ ગતિએ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે?
પ્રથમ તો તમારી ચેનલને ધન્યવાદ કે તમે આ મહત્વના મુદ્દાને ઉઠાવ્યો છે. બીજું, વલસાડની જનતાને નગરપાલિકા કે મહાનગરપાલિકામાં હજુ પણ ગેરખબર નથી પડતી, કારણ કે મહત્વના જે પણ મુદ્દાઓ છે એ બધામાં જ વલસાડની જનતા ક્યાં ને ક્યાં બાયકાટ કરી જાય છે. વલસાડની રસ્તાઓથી માંડીને દરેક જે પણ તકલીફો પડી છે આજે જનતાને, જનતાએ મગમાં મોઢામાં મગ ભરીને બેઠા છે, લોકો બોલતા નથી. તેનો સીધો ફાયદો નેતાઓ ઉચકે છે. નગરપાલિકાની વાત કરીએ તો આજે નગરપાલિકાના વિકાસ કરતા ગ્રામ્ય વિકાસ જે છે, સરપંચના અંદરમાં આવતા વિસ્તાર, એનો વિકાસ તમે જુઓ તો તમને ખ્યાલ આવશે કે વલસાડ નગરપાલિકા મહાનગરપાલિકા કેમ નહીં બનવી જોઈએ. એકંદરે તમે જુઓ તો આજે ભાગડાવાળા ગ્રામ પંચાયત છે, ત્યાં ધર્મેશભાઈ સરપંચ છે, તેમનો વિકાસ દેખાય છે, આંખે વળગે છે તમારા કે આજુબાજુ એમણે જે ફૂટપાથ બનાવ્યા છે, ચાલવા માટેની ફેસિલિટી બધી ડેવલપ કરી છે, રસ્તાઓનો વિકાસ, એટલે એમનું કામ બોલે છે. આવી જ રીતે નલકવાડા વિસ્તારો છે, ઘણા વિસ્તારો છે એવા, પણ નગરપાલિકાના જે વિકાસો છે એને વિકાસ તરીકે ગણવામાં જ ન શકાય. આજે જે પણ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે કે સુસંચાલન દિવસ, તો એ દુશાસન દિવસ તરીકે આપણે સમજી શકીએ, કારણ કે વલસાડના રસ્તાઓ આજે પણ એટલી જ કપરી પરિસ્થિતિમાં છે. અને એસી ઓફિસમાં તમે પ્રેસ કોન્ફરન્સ કરો છો કે ભાઈ અમારે વલસાડને આટલા દિવસોમાં આટલું કરી દેવું છે, પણ તે થતું નથી. આજે પણ હાઈવેના રસ્તાઓ ખરાબ છે, વલસાડના ઘણા વિસ્તારોના રસ્તાઓ એટલા ખરાબ છે કે તમને કમરનો દુખાવો રહી જાય છે.
પણ તેના માટે વલસાડની જનતા કંઈ બોલતી નથી. એટલે વલસાડ મહાનગરપાલિકા બને એ જરૂરી ખરી, પણ જો ત્યાં પણ આવું જ શાસન ચાલવાનું હોય તો નગરપાલિકા બરાબર છે, અથવા નગરપાલિકામાંથી પણ કાઢીને એને ગ્રામ પંચાયત તરીકે ઘોષિત કરી દો તો કદાચ વધારે સારો વિકાસ થઈ શકે વલસાડ. એટલે મહત્વનું છે, વલસાડની જનતાએ આ વિચારવાનું છે કે એમને જે પણ વલસાડ નગરપાલિકા તરીકે જે પણ સવલતો મળી રહી છે એ સવલતોમાં એ ખુશ છે કે નહીં. આજે જરૂરિયાતો છે સ્ટ્રીટ લાઇટની, પાણીની અને સારા રસ્તાઓની, પણ આજે પણ એ ત્રણે ત્રણ વસ્તુ આપવામાં વલસાડ નગરપાલિકા સદંતર ફેલ ગઈ. હું પક્ષ અને વિપક્ષની વાત નથી કરતો, પણ જે હું એક ફોટોગ્રાફર છું એટલે હું ઘણા સમયે દમણ હોઉં છું, નવસારી હોઉં છું, surat હોઉં છું, તો આ બધા વિસ્તારોને જોઈને મને મનમાં થાય છે કે મારા વલસાડનો વિકાસ કેમ નહીં એમ. આજે પણ ઔરંગા નદીમાં જે પણ આપણે બનાવવાનું છે, હા, એ ચીખલનો દરિયા કિનારો આજે પણ એમનો એમ પડ્યો છે જે આનંદીબેને જે તે સમયે કરોડોના પ્રોજેક્ટ સાથે લોન્ચ કરી હતી, પણ આજની તારીખે પણ ત્યાં તૂટેલા દાદરો અને ખરાબ લોકેશન તમને જોવા નહીં ગમે એમ. આજે ઘણા આજુબાજુના શહેરોથી લોકો આવે છે કે વલસાડના દરિયા કિનારોનો એક ઘણો મોટો બેનિફિટ છે સહેલાણીઓ માટે અને ધંધાકીય પર્પઝ માટે. આજે વિકાસ આમ જ આમ જ અટકેલો છે કે તમે તમારા જે પણ સારી જગ્યાઓ છે તેને ડેવલપ કરો અને બહારના લોકો ત્યાં આવે ફરવાના આશયથી, પણ એવો કંઈ વિકાસ અહીંયા થઈ નથી રહ્યો. ઐતિહાસિક દરેક વસ્તુ અહીંયા એમને એમ પડી છે, પણ વલસાડ નગરપાલિકા એ બાબતે શૂન્ય છે. હું કોઈ પણ મંત્રી, તંત્રી કે એ લોકોને ઇન્ડિકેટ નથી કરી રહ્યો કે આજે મોગરાવાડી ગરનાળા પર જે બ્રિજ બનાવવાનું હતું એ વર્ષાથી વર્ષોથી કલ્લે ચડ્યું છે, પણ તેના માટે કોઈ પ્રાયોગિક ધોરણે એ લોકો વિચાર સુદ્ધા નથી કરી રહ્યા. દર વર્ષે ઔરંગા નદીનું પાણી નીચાણવાળા વિસ્તારોમાં ભરાય છે, પણ એના માટે પણ આજ સુધી કોઈ પ્રાયોગિક પેલું નથી કર્યું. એટલે ઘણા એવા બધા પ્રશ્નો છે જે વાસ્તવમાં જોવા જેવા છે, પણ વલસાડની જનતા એ માટે શૂન્ય અવકાશ અનુભવે છે અને નગરપાલિકાનું વિચારતી નથી.
જી
નગરપાલિકા જો પોતાની રીતે વિચારે તો આજે આવનારા ભવિષ્યમાં વલસાડ એક ઉભરતું શહેર તરીકે ઉભરે.
બની શકે. જી, ખૂબ જ સરસ વાત કરી. અત્યારે ગોવિંદભાઈ છે, હર્ષદભાઈ આહિર નગરપાલિકાના માજી સભ્યો, એ તમામે જે વાત કરીને એમની જે રજૂઆતો હતી, દરેકના અલગ અલગ મંતવ્ય છે અને મુખ્યત્વે જે વાત કરી કે મહાનગરપાલિકા તો બને, પરંતુ અત્યારે જે નગરપાલિકામાં વહીવટ ચાલી રહ્યો છે તદ્દન ભ્રષ્ટ વહીવટ અને કહીએ કે ખાડે જતી રહી છે વલસાડ નગરપાલિકા, ત્યારે આવનારા દિવસોમાં કઈ રીતે વલસાડ નગરપાલિકામાં વિકાસના કામો થાય છે અને ખોવાઈ ગયેલા વિકાસને ફરી પાછો વલસાડના કહેવાય કે વિકાસ અથવા તો વલસાડ સારી રીતે આજે લોકો જોઈ શકે. અને આમાં મહત્વની વાત છે, દરેકે કીધું કે પ્રજા પણ આજે બોલી નથી, એની વલસાડની ભોળી પ્રજા છે, ત્યારે લોકોએ પણ થોડુંક આગળ આવવું જોઈએ અને આવનારા દિવસોમાં કઈ રીતે વલસાડ નગરપાલિકાનો વિકાસ થાય છે એ આપણે જોવું રહ્યું. ઈશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.